વડ સાવિત્રીની પૂજા વિધિ કરતા બહેનો એમના પતિના લાંબા આયુષ્ય માટે અને ઘરના સુખ શાંતિ માટે વ્રત કરતા હોય છે. વડ સાવિત્રી વ્રત એક મહત્વપૂર્ણ હિન્દુ વ્રત છે, જે સ્ત્રીઓ તેમના પતિના લાંબા આયુષ્ય અને સુખ માટે રાખે છે. આ વ્રતમાં વડના ઝાડની પૂજા અને તેની પ્રદક્ષિણા કરવામાં આવે છે. વડ સાવિત્રી વ્રત કથા સાવિત્રી અને સત્યવાનની કથાનું મહત્વ પણ દર્શાવે છે, જેમાં સાવિત્રીએ પોતાના પતિ સત્યવાનને યમરાજ પાસેથી જીવનદાન મેળવ્યું હતું. વડના ઝાડની પૂજા કરવી. વડ એ વિસ્તારનું પ્રતીક છે, જે સંયુક્ત પરિવારને. આ વૃક્ષમાં ત્રિદેવ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ થાય છે. એટલા માટે જ આ વૃક્ષને દેવ વૃક્ષ પણ કહેવામાં આવે છે. આ જ કારણ છે કે સૌથી વિશાળ અને છાયાદાર વૃક્ષોમાં વટવૃક્ષ સામેલ છે. વડની પૂજા કરતા સમયે તેને પાણી, ફૂલ, મીઠાઈ વગેરેથી શણગારવું જોઈએ. વડના ઝાડની પ્રદક્ષિણા કરવી જોઈએ. એકસો આઠ વાર પ્રદક્ષિણા કરવી શ્રેષ્ઠ છે. વડ સાવિત્રી કથા સાંભળવી જોઈએ અથવા વાંચવી જોઈએ. આ વ્રત દરમિયાન ઉપવાસ કરવામાં આવે છે. અમુક લોકો અન્ન અને જળનો ત્યાગ કરે છે, જ્યારે અમુક લોકો ફળ કે સાત્વિક ભોજન લેતા હોય છે. વટ સાવિત્રી વ્રત હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ વ્રત છે અને તે સ્ત્રીઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ પણ છે. આ વ્રત પતિના લાંબા આયુષ્ય અને કુટુંબમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ માટે રાખવામાં આવે છે.